ભાયાવદર નામે ઉપલેટાની પાસે સત્સંગના ઇતિહાસમાં પ્રસિદ્ધ ગામ છે. આ ગામમાં શ્રીહરિ સમામાં અનેક સત્સંગીઓ થયા છે. ગામમાં ગોપાળાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી સત્સંગ વિચરણ કરતા અનેક વખત પધારતા. જૂનાગઢના જોગી સમાધિનિષ્ઠ મહાપુરુષદાસ સ્વામી એટલે કે રામજી જોશી એમના પૂર્વાશ્રમનું ગામ પણ આ ભાયાવદર છે. સાધુ થયા પહેલાં રામજી જોશીના નાનપણને અને યુવાન વયને ઘણા સત્સંગના ઐશ્વર્ય પ્રસંગો ભાઈ ભાયાવદર ગામના લોકોએ જોયેલા. આ ભાયાવદર ગામમાં બ્રાહ્મણો અને કડવા પાટીદારો પરિવારમાં સત્સંગ શ્રીહરિના સમયથી વિશેષ છે. આ ભાયાવદર ગામમાં કેશવભાઈ નામે એક કડવા પાટીદાર ખેડૂત હતા. તેઓ બાળપણથી જ મોટેરા સંતોના યોગે સત્સંગ થતાં તેઓ ચુસ્ત અને શુરવીર સત્સંગી થયા. તેઓ દિવસ રાત શ્રીહરિનું ભજન કરે. પોતે કાયમ હરેક ક્રિયામાં ભજન સ્મરણ કરતા અને ગામના સૌ સત્સંગી એટલા માટે કેશવ ભગત કહીને એમને બોલાવતા. વૈરાગ્ય થતાં યુવાન વયથી જ સાધુ થવાની ઈચ્છા એમના પરિવારજનોને ખબર પડી. કેશવ ભગતના બાળપણમાં લગ્ન કરી નાખ્યા. કેશવ ભગતનો વૈરાગ્ય પ્રધાન જોઈને તેમના તેઓ સાધુ થવા ઘરેથી ચાલ્યા ન જાય એટલે પિતાજી ખાસ ધ્યાન રાખતા. એક દિવસ કેશવ ભગત પોતાની વાડીએ ગયા, ત્યાંથી તેઓ સીધા જૂનાગઢ સાધુ થવા ચાલ્યા ગયા. પિતાને ખબર પડી, પાછળ ગયા અને પરત તેડી લાવ્યા. કેશવ ભગતે આકરું તપ આવ્યું આદર્યું. આખો દિવસ ખેતીકામ કરે અને રાત્રે ઘર આવી અલ્પ ભોજન કરી શીર્ષાસન કરીને મધ્યરાત્રિ સુધી ભજન કરે. એક વખતે કેશવ ભગત પોતાની વાડીએ રખોપું કરવા ગયા ને ત્યાં આમ શીર્ષાસન લગાવીને ભજન કરતા હતા. એ વખતે એના પિતાજી ગામમાં બે ચાર બ્રાહ્મણો સાથે ગામના બે ચાર બ્રાહ્મણો સાથે વાડીએ વાવેલો બાજરો જોવા આવ્યા. એ વખતે ગામમાંથી એ સત્સંગી બ્રાહ્મણો પણ ભગતની આવી એકાંતિક સ્થિતિ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. કેશુ ભગત કેશવ ભગત સાધુ થવા સારું આમ કરતા થકા બે ચાર વખત ભાગીને જૂનાગઢ જતા રહેલા. હર વખત એમના પિતાજી એમને આવીને તેડી જતા. એક વખતે ભગત પરિવારને પતો ન મળે એ રીતે ગઢપુર ભાગી જતા રહ્યા, પરંતુ એમના આગ્રહી પિતા ત્યાંથી પણ તેડી લાવ્યા. આ અરસામાં કેશવ ભગતના નાની ઉંમરમાં લગ્ન થયેલા હોય વિવાહિત પત્નીને તેડી લાવ્યા. પરંતુ ભગત તો અખંડ બ્રહ્મચર્ય રાખતા. એક ઓરડામાં પોતે હોય તો પણ તેઓ ભોંય પથારી કરીને સૂતા. પોતે અખંડ ભજન પરાયણને કીર્તનો ગાયા કરે. હંમેશા રાત્રિના અગિયાર વાગ્યા સુધી માળા ફેરવે. અગિયારથી એક વાગ્યા સુધી શીર્ષાસન કરીને તપ કરે. વળી દરરોજ વહેલા ચાર વાગે જાગીને નાહી ધોઈ પૂજાપાઠ નિત્યક્રમ કરીને ખેતીકામમાં જોડાઈ જાય.
આમ છ મહિના સુધી નિત્યક્રમ ચાલ્યો. આ જોઈને એમના પત્નીએ એમના સાસુને કહ્યું કે આ મારા પતિ કોઈ સામાન્ય માણસ નથી, આ કોઈ જતી છે. છ છ મહિના સાથે રહેવા છતાં એ મારા રૂપ ગુણને પ્રેમના મોહપાશમાં બંધાયા નથી. માટે એમને સાધુ થવું હોય તો થવા દો. એમની જેમ મરજી હોય એમ આપણે રાજી થઈને એમને રજા આપવી જોઈએ. આમ સાસુને કહ્યું. વહુની વાત સાંભળીને આખરે એમના પિતાજીએ કેશવને સાધુ થવા રજા આપી. કેશવ ભગતને સાધુ થવાની રજા મળતા હરખભેર ભાયાવદરથી જૂનાગઢ જવા ચાલ્યા. તે રસ્તામાં ઉપલેટા આવ્યું તો મનમાં થયું કે સમાધિનિષ્ઠ અને એકાંતિક ભક્તરાજ લાલાબાપાના દર્શન કરીને રાત રોકાઈને જૂનાગઢ જઈશ. એમ વિચારી લાલાબાપાના ઘરે રાત રોકાયા. બેઉએ મોડી રાત સુધી શ્રીહરિના મહિમાની વાતો કરી, સત્સંગ કર્યો. આમ કેશવ ભગતે સત્સંગ કરતા ને લાલાબાપાની ચરણચંપી કરતા અધરાત વીતી ત્યારે લાલાબાપાને પૂછ્યું કે બાપા, શ્રીહરિની કૃપાએ મનમાં સ્ત્રી સંબંધી ઘાટ તો થતો નથી, પરંતુ શ્રીહરિની મૂર્તિની અખંડ સ્મૃતિ રહે એવો ઉપાય બતાવો. આટલી કેશવ ભગતની વાત સાંભળતા લાલા બાપાની જેફ વય હતી ને ખાટલે લાંબા થયા થકા સૂતા હતા તે બેઠા થઈ ગયા અને બોલી ઉઠ્યા, કેશવ, શું કહ્યું? સ્ત્રી સંબંધી સંકલ્પ જ નથી થતો? તો તો મારા પગ દાબવા રહેવા જ દે. મને તો સમાધિ થાય છે, પરંતુ તોય છોકરાઓ બૈરા સાંભળે છે અને તને તો સંકલ્પ જ નથી થતો. આમ લાલા બાપાની પાસે પ્રસન્નતા મેળવીને તેઓ જૂનાગઢ આવ્યા. ગુણાતીતાનંદ સ્વામીને દંડવત પ્રણામ કરીને પોતાની ત્યાગી થઈને રહેવાની ઈચ્છા વ્યક્ત કરી. સ્વામીના વચને કેશવ ભગત જૂનાગઢ મંદિરમાં ધોળે કપડે પાર્ષદ થઈને રહ્યા ને આજીવન શ્રી રાધારમણ દેવ તેમજ મંદિરની અતિ મહિમાથી સેવા કરી. અસ્તુ. જય સ્વામિનારાયણ. આદર્શ ભક્ત ગાથામાંથી.